નમસ્કાર. ગેસ, એસીડીટી અને કબજિયાત જેવા પ્રોબ્લેમની અંદર એક બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે જે નિરાંત ચૂર્ણથી. તો એ રિઝલ્ટ કેવું છે, શું પ્રોબ્લેમ હતો અને કઈ રીતે ફાયદો થયો છે એ તમારી સમક્ષ અમે મૂકીએ છીએ. તો પહેલો આપણો એમનો પરિચય લઈશું. શું નામ છે આપણું?
મારું નામ પટેલ શિવરામભાઈ તેજાભાઈ, ગામ ભાખરી, તાલુકા જિલ્લો બનાસકાંઠા.
શિવરામભાઈ તેજાભાઈ પટેલ, ગામ ભાખરી, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા.
બનાસકાંઠા.
શિવરામભાઈ, તમને પ્રોબ્લેમ શું શું હતો?
મને ગેસ, એસીડીટી, પછી કબજિયાત અને પેટને ફૂલતું.
બરાબર. ગેસ, એસીડીટી, કબજિયાત રહેતું અને પેટ ભારું ભારું રહેતું, ફૂલેલું રહેતું અને જમવાનું ઓછું ભાવતું હતું.
હમ ભારું ને હા, ફૂલેલું, હા, ખાવા ઓછું ભાવે.
બરાબર. હવે એના માટે તમે શું ઉપાય કર્યો અહીંથી?
મેં નિરાંત ચૂર્ણનો ઉપયોગ કર્યો, એનાથી મને બેસ્ટ રિઝલ્ટ મળ્યું.
બરાબર. નિરાંત ચૂર્ણથી તમે બેસ્ટ રિઝલ્ટ મળ્યું.
હા, બેસ્ટ રિઝલ્ટ.
નિરાંત ચૂર્ણ તમે ક્યાંથી મેળવ્યું?
દીપ, Tharad દીપમાંથી.
Tharad. બરાબર. હવે નિરાંત ચૂર્ણ લેવાથી તમને શું શું તમારા પ્રોબ્લેમોમાં ફાયદા જોવા મળ્યા?
મને જે પેટ ભારું ભારું રહેતું તો એ નથી રહેતું, એસીડીટી નથી થતી, અત્યારે ગેસ નથી થતો ને કબજિયાતમાં પણ ખૂબ રાહત મળી.
બરાબર બરાબર. કેટલા ટકા રિઝલ્ટ મળ્યું છે આમ તમને?
એંસી ટકા.
એંસી ટકા. એંસી ટકા રિઝલ્ટ લેવા માટે તમે આવા કેટલા પેકેટ પૂરા કર્યા હશે?
મેં આ ચોથું પેકેટ છે, ત્રણ પેકેટ પૂરા કર્યા, ચોથું પેકેટ.
ત્રણ પેકેટ પૂરા કર્યા અને ચોથું પેકેટ. કદાચ વચ્ચે ન લો નિરાંત ચૂર્ણ તો કોઈ પ્રોબ્લેમ થાય?
ના, કોઈ પ્રોબ્લેમ થતો નથી ને કોઈ આડેસર થતી નથી આની.
આની કોઈ આડઅસર થતી નથી અને વ્યસન દેવું નથી, મતલબ તમે વચ્ચે ના લો તો પણ ચાલે.
ના, વ્યસન જેવું કશું નથી. લો તો ચાલે, ન લો તો ચાલે.
બરાબર બરાબર. તો રિઝલ્ટથી તમને સંતોષ છે?
હા, રિઝલ્ટથી મને સંતોષ છે.
બીજા લોકોને આવા ઘણા બધા પ્રોબ્લેમો હોય છે, તો તમે એવા લોકોને શું કહેવા માગો છો?
જો આવી હોય ગેસ કબજિયાતને તો હું તો કહેવા માગું છું કે ઓછા ખર્ચે દીપમાં જાય નિરાંત ચૂર્ણનો ઉપયોગ કરો, તમારે સો ટકા રિઝલ્ટ મળશે.
હમ બરાબર. ઓછો ખર્ચો, કોઈ આડઅસર નહીં અને રિઝલ્ટ પણ સારું મળે છે.
હા,
ભૂખ તમને તે ભૂખનો પ્રોબ્લેમ હતો, ભૂખ નથી લાગતી, એમાં હવે તમને કેવું રહે છે?
મને અત્યારે ભૂખ લાગે છે, હું ત્રણ ટાઈમ ખાવા ખાઉં.
ત્રણેય ટાઈમ ખાઉં છું.
હા હા, મને
રિઝલ્ટથી તમને સંતોષ છે? તમને આનાથી કોઈ આડઅસર પણ થઈ નથી, તમે આ ચોથું પેકેટ લેવા આવ્યા છો, ખર્ચો પણ ઓછો છે અને એનાથી ફાયદો તમને પણ થયો છે. બીજા લોકોને પણ તમે એવું કહો છો કે ગેસ, એસીડીટી, કબજિયાતથી નિરાંત ચૂર્ણ વાપરો.
હા, ફાયદો. નીરજ, હા, નિરાંત ચૂર્ણ લેવા. હા.
બરાબર. તો આટલી માહિતી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.